રાધનપુર એસટી ડેપો ખાતે ગરમી પિસ્તાલીસ ડિગ્રી પડી રહી છે તેને ધ્યાનમાં રાખીને ગૌસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કાળઝાળ ગરમી વચ્ચે અમૃત સમાન ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું રાધનપુર વિસ્તારની અંદર અત્યારે પિસ્તાલીસ ડિગ્રી જેવી ગરમી હોવાથી અને લગ્નગાળો હોવાથી તેવા સમયે મોટી સંખ્યામાં લોકો એસટી બસ સ્ટેન્ડ ખાતે મુસાફરી કરવા માટે આવતા હોય છે તેવા સમયે લોકોને ગરમીની અંદર ઠંડક મળી રહે તેવા ધ્યાનમાં રાખીને ગૌસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું લોકોને ગરમી વચ્ચે અમૃત સમાન છાશ પીવડાવવામાં આવી મોટી સંખ્યામાં મુસાફરોએ ગરમી વચ્ચે શેકાતા ઠંડી છાશ પીને ઠંડક અનુભવી હતી આ પ્રસંગે ગૌસ્વામી મનુપુરી અને અશોકપુરી તેમજ મહેશપુરી અને નિલેશપુરી કુલદીપપુરી ચેતનપુરી મનસુખપુરી અને ધીરુપુરી સહિત સતીશ ભારથી અને બિપિનપુરી અને ગૌસ્વામી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા કાળઝાળ ગરમી વચ્ચે લોકોને અમૃત સમાન છાશ વિતરણ કરવામાં આવી હતી સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં એસટી બસની અંદર આવતા મુસાફરો અને અન્ય લોકોએ લાભ લીધો હતો સરસ મજાનું સેવા કાર્ય ગૌસ્વામી સમાજના યુવાનનું લોકોએ બિરદાવ્યું હતા યુવા મિત્ર મંડળ દ્વારા શ્વાસ અને પાણીનો અમે કેમ રાખેલો હતો બસ જેની અંદર અને ખૂબ લોકોએ લાભ લીધો છે અને આ જરહરતી ગરમીની અંદર અવશ્ય કેમ કરવા જરૂરી છે માટે અમે બધા મિત્રો સાથે મળી અને અમે એક નાનો કેમનો આયોજન કર્યું અને એનાથી ખૂબ લોકોએ શ્વાસ અને પાણીની મજા માણી અને સરહરી ગરમીની અંદર સાસ સાસ અને પાણી ખૂબ લોકોએ પીધું અને એનો અમે લાભ લીધો અને આવો નામ અમારે અમુક અમુક કાર્ય અમે કરતા રહેશું એવું અમારું માનું છે